હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આખા મરચાંના ભજીયા ભૂલાવી દે તેવા Navi rite Bharela Marcha બનાવશું. શાકની જરૂર ના પડે તેવા અને રોટલી વગર પણ ચટણી કેચઅપ સાથે ખાઈ શકાય એવા ટેસ્ટી બને છે. તો રોજના એકના એક શાક ખાઈ કંટાળી ગયા હોય તો આ ખૂબ જ ઓછી મહેનતમાં ખૂબ જ ચટપટા ટેસ્ટી મરચાં તમે બનાવી શકો છો. અને મરચાં બનાવવાની એવી રીત હું તમને જણાવીશ કે મરચાં કૂક તો થઈ જશે પણ બિલકુલ સોગી નહીં થાય. તો દેખાવમાં અને ખાવામાં બંનેમાં જોરદાર બને એવા કાઠિયાવાડી મરચાં બનાવવાનું ચાલો શરૂ કરીએ. તો અહીંયા આપણે આ મરચાં બનાવવા માટે જે મોરી વેરાયટીના આવા મરચાં આવતા હોય છે, જે જાડા મરચાં, એ આપણે લીધેલા છે. તો મરચાં છે એ આપણે સરસ એવા એને વોશ કરી અને કોરા કરી લીધેલા છે. અને જો તમારે થોડું વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે પાતળી વેરાયટીના જે તીખા મરચાં આવે છે એ પણ લઈ શકો છો. પણ આ જે ભરેલા મરચાં બને છે એમાં આ જ મરચાંનો ઉપયોગ થતો હોય છે. તો મરચાં છે એમાં આપણે આ રીતે વચ્ચેથી કટ લગાવીએ અને એની અંદર રહેલા નસો અને બિયા આપણે હટાવી લઈએ. તો ઘણા લોકોને મરચાં ખાવાથી એસિડિટી થતી હોય છે. તો મરચું ખાવાથી એસિડિટી નથી થતી, પણ એની જે નસો અને બિયા હોય છે એના લીધે એસિડિટી થતી હોય છે. તો એવો કોઈ પ્રોબ્લેમ ન થાય એ માટે આપણે એના બિયા અને નસો હટાવી લઈએ. તો બધા મરચાં એ જ રીતે હું કટ કરી અને અહીંયા રેડી કરી લઉં છું. તો જો અહીંયા આપણા મરચાં છે એ કટ થઈને રેડી થઈ ગયા છે, તો એને થોડી વાર માટે સાઈડમાં રાખીએ અને અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈ રાખેલી છે, એમાં આપણે 2 થી 3 ચમચી જેટલા કાચા સિંગદાણા એડ કરી દઈએ. તો સિંગદાણા છે એને આપણે રોસ્ટ કરવાના છે. અને જો તમારી પાસે પહેલેથી રોસ્ટ કરેલા સિંગદાણા પડ્યા હોય તો આ સ્ટેપ છે એ તમે સ્કીપ કરી શકો છો. તો જો સિંગદાણા છે એને સરસ એવા આપણે રોસ્ટ કરી લેવાના છે. તો સિંગદાણા છે આપણા સરસ એવા રોસ્ટ થઈ ગયા, તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ. એ જ રીતે આપણે સેમ જ કડાઈમાં તલ રોસ્ટ કરવાના છે. તો અહીંયા 2 થી 3 ચમચી જેટલા મેં તલ લીધેલા છે. તલનો સ્વાદ પણ આ શાકમાં ખૂબ જ સરસ એવો આવે છે, તો ચોક્કસથી આપણે એડ કરવાના છે. તો જો અહીંયા તલ આપણે લઈ લીધા, સાથે જ આપણે અહીંયા એક મોટી ચમચી જેટલી વરિયાળી એડ કરશું. વરિયાળી છે તલ સાથે શેકાશે ત્યારે એની એક ફ્લેવર છે ઉભરીને આવશે અને શાકનો જે સ્વાદ છે એ 100 ગણો વધારી દેશે. તો તલ છે આપણા એ સરસ એવા ચટકવા લાગે એટલે આપણે એને પણ એક પ્લેટમાં લઈ લઈએ. અને સેમ જ કડાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ વધારે નથી લેવાનું, બસ 1 ચમચી જેટલું જ આપણે લેવાનું છે. તેલ છે એ હલકું ગરમ થાય એટલે આપણે એમાં એડ કરી દઈએ એક નાની વાટકી જેટલો ચણાનો લોટ. અને જો હું તમને ચમચીનું માપ કહું તો અહીંયા 3 થી 4 ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધેલો છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ચણાનો લોટનો કલર છે એ ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે અને વચ્ચે છોડી બિલકુલ નથી દેવાનો, કારણ કે આ ખૂબ જ જલ્દીથી બળી જતો હોય છે. તો જો અહીંયા ચણાનો લોટ છે આપણો સરસ એવો શેકાઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ ખૂબ જ સરસ એવી આવવા લાગી છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ.
અને એને પણ આપણે સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે અહીંયા એક મિક્સરનું જાર લીધું છે. મિક્સર જારમાં આપણે જે સિંગદાણા છે એના ફોતરા હટાવી અને લઈ લીધા છે. સાથે જ શેકેલા તલ અને વરિયાળી પણ લઈ લઈએ, પણ એમાંથી એક મોટી ચમચી જેટલી તલ અને વરિયાળી આપણે બચાવી લઈશું, એનો આગળ આપણે ઉપયોગ કરવાનો છે. તો આ સિંગદાણા અને તલ જે મિક્સર જારમાં લીધા છે એને આપણે સરસ એવો પાવડર બનાવી લઈએ. તો જો હું તમને બતાવું કે આપણે એનો આવો સરસ એવો પાવડર બનાવી લેવાનો છે. તો હવે શેકેલો ચણાનો લોટ છે એ લઈ અને એની સાથે જ આપણે તલ અને સિંગદાણાનો પાવડર એડ કરી દઈએ. સાથે થોડા મસાલા પણ કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હિંગ. મરચાંના સારા કલર માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દીધો છે. ગરમ મસાલો તમે લાઈક ન કરતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ મસાલાના ચટપટા ટેસ્ટ માટે. અને હવે આપણે અહીંયા થોડું એવું ઝીણું કટ કરેલું લીલું લસણ લીધેલું છે, એક ચમચી જેટલું. લીલું લસણ અવેલેબલ ન હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. 2 મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. ધાણાનું પ્રમાણ થોડું આપણે ચડિયાતું રાખવાનું છે. સાથે જ અહીંયા આપણે એક ચમચી જેટલો ગોળ એડ કરેલો છે. તો ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. તો લીલા ધાણાનું પ્રમાણ થોડું ચડિયાતું રાખશું, સાથે જ ગોળ એડ કરશું એટલે મસાલામાં એક સરસ એવી બાઇન્ડિંગ આવવા લાગશે અને આપણે વધારે તેલ એડ કરવાની જરૂર નહીં પડે. તો જો અહીંયા સરસ એવો ગોળ અને બધી વસ્તુ છે એને સરસ એવી મસાલા સાથે મિક્સ કરી દઈએ. અને અત્યારે આપણે એને ટેસ્ટ પણ કરી જોવાનું છે કે જો કોઈ વસ્તુ ઘટતી હોય તો આપણે એડ કરી શકીએ છીએ. થોડો ગોળ ઓછો લાગતો હતો તો મેં એડ કરી દીધો. સાથે જ અડધી ચમચી જેટલું મસાલાના બાઇન્ડિંગ માટે તેલ એડ કરી દીધું. તો હવે આ બધી વસ્તુને ફરી પાછી સરસ એવી મિક્સ કરી દઈએ અને આ રીતે મસાલામાં બાઇન્ડિંગ આવે બસ એટલું જ તેલ એડ કરવાનું છે. તો જો સરસ એવો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. આ મસાલો ખૂબ જ ચટપટો એવો બને છે. તો આ મસાલામાંથી ચાલો હવે આપણે મરચાં ભરી લેવાના છે. તો ચાલો મરચાં ભરી લઈએ આપણે. તો મરચાંને સરસ એવા આપણે પ્રેસ કરીને ભરવાના છે, કંજૂસી બિલકુલ નથી કરવાની. તો જો મરચાંને સરસ એવા આપણે ભરી લઈએ, સેમ એ જ રીતે બધા મરચાં આપણે ભરી લેવાના છે. તો આજે આપણે ગમે એ ભરેલા શાકનો મસાલો જ્યારે બનાવતા હોઈએ છીએ ત્યારે આપણે એમાં જે મસાલા કરીએ છીએ એ થોડા ચડિયાતા કરવાના હોય છે કે આપણે એમાં ખાટો, મીઠો અને તીખો બધો ટેસ્ટ ચડિયાતો હશે તો જ શાકનો ટેસ્ટ સારો આવશે. કારણ કે જે આપણે વસ્તુ ભરતા હોઈએ છીએ, રીંગણા છે, મરચાં છે, એ વસ્તુમાં આપણે મીઠું એડ નથી કરતા અથવા તો કોઈ ટેસ્ટ નથી હોતો.
એના ભાગનો ટેસ્ટ પણ આપણે મસાલામાં લાવવાનો હોય છે, તો જ શાકનો ટેસ્ટ સારો આવશે. તો જો અહીંયા બધા મરચાં એ જ રીતે મેં સરસ એવા ભરી લીધા છે અને મરચાં ભરતી વખતે થોડો મસાલો આપણે બચાવવાનો છે. જો ન બચતો હોય તો પણ થોડો તો બચાવવાનો જ છે. તો જો અહીંયા થોડો મસાલો છે આપણે બચાવી લીધો છે અને હવે આપણે શાકનો વઘાર કરીએ અથવા તો મરચાંનો વઘાર કરીએ. તો મરચાંનો વઘાર કરવા માટે અહીંયા 2 ચમચી જેટલું આપણે તેલ લીધેલું છે, વધારે તેલ લેવાની જરૂર નથી. અને અહીંયા હવે 10થી 15 જેટલા મેં મેથીના દાણા લીધેલા છે. તો આ મેથીના દાણાથી મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, કારણ કે મરચાંમાં મેથીનો વઘાર ખૂબ જ સરસ એવો લાગતો હોય છે. સાથે જ મેથીના દાણા એડ કરવાથી મરચાં ખાવાથી ઘણા લોકોને એસિડિટી થતી હોય છે અથવા તો પેટમાં ગેસ પણ થતો હોય છે, તો એવા કોઈ પ્રોબ્લેમ ન થાય એટલા માટે મેથી એડ કરશું. અને જો તમારી ઘરે મેથીનો વઘાર પસંદ ન આવતો હોય તો 2થી 3 દાણા અને વધીને 4 દાણા આપણે એડ કરશું, પણ એડ તો આપણે જરૂરથી કરવાના છે. ખૂબ જ સરસ એવી સુગંધ આવે છે. મેથીની સાથે થોડા રાઈના દાણા પણ એડ કરી દીધા, તો મેથી અને રાઈ સરસ એવા ચટકી ગયા એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ અને આપણે જે મરચાં ભરીને રાખ્યા છે એ આપણે આ રીતે એમાં ગોઠવી દેવાના છે. તો જો મરચાં આપણે બનાવતા હોઈએ, વઘારેનો કરતા હોઈએ ત્યારે કોઈ મોટું વાસણ આપણે લેવાનું છે, જેથી કરીને આપણે બધા મરચાં સરસ એવા એમાં ગોઠવી શકીએ. તો જો આપણે અહીંયા બધા મરચાં સરસ એવા ગોઠવી દીધા છે અને હવે આપણે એને ઉપરથી કવર કરી દઈએ અને 2થી 3 મિનિટ માટે એમ જ એને થવા દઈએ. તો જો 2થી 3 મિનિટ પછી આપણે એની સાઈડ છે એ ચેન્જ કરી લેવાની છે અને એ જ રીતે બધી સાઈડથી આપણે મરચાંને ફેરવી ફેરવી અને થવા દેવાના છે. તો આપણે એની સાઈડ ચેન્જ કરી દીધી અને નોર્મલી જે ભરેલું મરચાંનું કે ભરેલા રીંગણાનું કોઈ પણ ભરેલું શાક બનાવતા હોઈએ એમાં આપણે જનરલી તેલનો વધારે ઉપયોગ થતો હોય છે, પણ આજે આપણે વધારે તેલનો ઉપયોગ નહીં કરીએ અને એક અલગ રીતે મરચાં બનાવશું. તો જો અહીંયા આપણે શું કરવાનું છે, તેલ વધારે નથી લીધું, તો હાથમાં આ રીતે પાણી લેવાનું છે અને મરચાં ઉપર છાંટવાનું છે. થોડું પાણી છાંટી અને ઉપરથી કવર કરી દેવાનું છે અને 2થી 3 મિનિટ માટે એને થવા દેવાનું છે. 2થી 3 મિનિટ પછી ફરી પાછું ખોલવાનું છે અને મરચાંને સરસ એવી એની સાઈડ ચેન્જ કરી અને ફરી પાછું પાણી છે એની ઉપર હલકું એવું છાંટવાનું છે. તો જો વધારે પાણી રેડી નથી દેવાનું, સીધું મરચાં ઉપર આ રીતે પાણી છાંટવાનું છે. ફરી પાછું કવર કરી દેવાનું છે. એવું આપણે 1થી 2 વાર કરશું ત્યાં મરચાં છે આપણા સરસ એવા સોફ્ટ થઈ જશે. તો જો અહીંયા આપણે મરચાં ખોલીએ છીએ તો મરચાં છે દેખાય છે કે સરસ એવા હવે સોફ્ટ થઈ ગયા છે. 80% જેટલા મરચાંને આપણે અત્યારે કૂક કરવાના છે, ઓવર કૂક નથી કરી દેવાના. તો જો ચપ્પુની મદદથી ચેક કરીએ તો મરચાં છે એ સરસ એવા થઈ ગયા છે. તો ઉપરથી બચાવેલો મસાલો છે એ સ્પ્રિંકલ કરી દેવાનો છે. સાથે જ જે તલ અને વરિયાળી બચાવ્યા હતા એ પણ સ્પ્રિંકલ કરી દઈશું. તલ અને વરિયાળી આ રીતે આખા એડ કરશું એટલે શાકનો છે એ લુક પણ સરસ આવશે અને સાથે ખાવામાં જ્યારે આવશે ત્યારે એનો ટેસ્ટ પણ ઉભરીને આવશે. તો મસાલો એડ કરી દીધા પછી ફરી પાછું હાથમાં થોડું પાણી લેવાનું છે અને મસાલા ઉપર આ રીતે છાંટવાનું છે. આપણે આ રીતે પાણી છાંટશું એટલે બધો મસાલો છે એ સરસ એવો મરચાં સાથે ચોંટી જશે.
તો જો અહીંયા હવે હળવા હાથે મસાલા સાથે મરચાંને મિક્સ કરી દઈશું અને ફરી પાછું ઉપરથી કવર કરી અને બસ 1 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો 1 મિનિટ પછી ખોલીને ચેક કરીએ છીએ તો જો એકદમ જોરદાર એવા આપણા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો કે આ મરચાંનો વિડીયો તમને કેવો લાગ્યો. And thank you for watching.